અમદાવાદનું હાર્દ એટલે તેની પોળો. અમદાવાદના અસ્તિત્વની ઓળખ એટલે પોળો. પરંતુ પોળોનો આ સોનેરી ઇતિહાસ ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યો છે, કારણ કે અહીં રહેતા લોકો હવે કોટ બહાર વિસ્તારમાં વસવાટ કરી રહ્યા છે. ત્યારે ચાલો આજે ડોક્યુ કરીએ ખાડિયામાં આવેલ ગંગાધીયાની પોળમાં અને જોઈએ પોળની સંસ્કૃતિને બચાવવા અહીંયા શું થઈ રહ્યા છે પ્રયાસ.
આ હવેલી અમારો જીવ છે. મારો તો જન્મ જ અહીંયા થયો હતો, 40 વર્ષ રહ્યો હું. મારા ફાધરનો જન્મ પણ અહીંયા જ થયો હતો. લગભગ 150 વર્ષથી તો અમારું ફેમિલી અહીંયા રહે છે. અને આર્કિટેક્ચર આ હવેલીનું બહુ સુંદર છે. આખી લાકડાની હવેલી, ક્યારે ગરમી ના લાગે, ઠંડી ના લાગે અને ખૂબ આનંદથી રહ્યા. પોળની વચ્ચોવચ્ચ આજુબાજુ બે ખાંચા, એટલે એક રાજમહેલ જેવું લાગે એમ. અમે આ હવેલીમાં ક્યારે તાળું નથી માર્યું. પોળનું કલ્ચર બહુ સરસ, પ્રેમ લાગણી એ તમને પોળમાં જ મળે. હવે આ હવેલી એ 6 રૂમની હેરિટેજ હોટલ બની ગઈ છે, એટલે કોઈ પણ આવીને રહી શકે. આ હવેલીમાં જે પણ આવીને રહે ને એને પોળની સાચી પોળનો ખ્યાલ આવે કે પોળ એટલે શું, પોળનું કલ્ચર એટલે શું. એકવાર જે આવીને રહે ને એ હવેલીનો જ થઈ જાય.
રાજસ્થાનમાં જે પેલેસીસમાં રહેવાની જે મજા છે એ જ અમદાવાદના પોળમાં બધી હેરિટેજ હવેલીમાં રહેવાની મજા છે, જેના ટેરિફ ત્યાં કરતાં અહીંયા અડધા છે ને સેમ તમને એ ફીલ થશે.
I am born and brought up in Ahmedabad. My girlfriend's from Dublin, so I wanted her to experience some of the Gujarati food, and we walked around the pols. We did the heritage walk. She loved the pole, I think. It was a bit chaotic, I guess, with all the traffic and the two-wheelers. But no, it's our first day from Dublin, our second day. So just exploring a bit of the old city.
Ahmedabad પ્રાચીન, અર્વાચીન અને આધુનિકતાનું મિશ્રણ બનીને કોસ્મોપોલિટન કલ્ચર ધરાવતું એક મેગા સિટી ભલે બની ગયું હોય, પરંતુ અમદાવાદની અસલ ઓળખ ગુજરાતી થાળી, ફાફડા જલેબી અને પોળ સંસ્કૃતિથી જ છે.
अहमदाबाद जो पहला मूल कल्चर था वो पोल एरिया ही था और सही मायने में अभी ये जो है वो पोल कल्चर वही ओरिजिनल अहमदाबाद है। पोल खोली में जो रहने आते हैं उनको हम हेरिटेज टूर करवाते हैं और उसको अहमदाबाद का ओरिजिनल कल्चर जो भूला बिसरा है उसको दिखाते हैं। जो ओरिजिनल गुजराती पहले रहते थे उनके रहने का तरीका वो सब फॉरेनर्स और जो एनआरआई होके आते हैं और गुजरात के बाहर से आते हैं उनको सब दिखाते हैं और समझाते हैं।
Hello everyone, I was staying at Pol Kholi Hotel.
and it was very amazing. In this hotel, I felt the real taste of India. It was very, very charming. The room was so typical, and I think if I have to go into Ahmedabad back, it will be definitely at this hotel that I will stay.
અમદાવાદમાં 500થી વધુ પોળો આવેલી છે અને આ પોળોએ જ અમદાવાદને ભારતના પ્રથમ હેરિટેજ શહેરનો દરજ્જો મેળવવામાં મદદ કરી હતી.
બહુ સરસ હેરિટેજ કેફે જેવું છે આ અને એકદમ પ્રોપર રૂરલ વાઇબ આપે છે કે કઈ રીતના લોકો પહેલાં રહેતા હતા એનું તમને પ્રોપર એક્સપિરિયન્સ મળશે. અને અહીંયાની ઢોકળા જે છે એ એક મસ્ત ટ્રાય ડિશ છે and it was really amazing experience.
પોળની વચ્ચેનો આ કેફેનો કોન્સેપ્ટ મને બહુ જ યુનિક લાગ્યો કે જ્યારે હું આટલા હચમચ ટ્રાફિકની અંદર અમદાવાદ સિટીની અંદર આવ્યો ત્યારે મને આ પીસફુલ જગ્યા અને એકદમ ક્વાઇટ જગ્યા જે મને ફીલ થઈ છે, જે હું બાય બોર્ન અમદાવાદી છું પણ મેં જે અમદાવાદી ટચ આજે મેં ફીલ કર્યો છે.
પોળમાં રહેવાની બહુ મજા હતી, બહુ આનંદ હતો અને હવે બધું વિખરાઈ ગયું. દરેક પોળમાં આવી એક હેરિટેજ હોટલ હોવી જોઈએ, જેનાથી લોકો પોળમાં આવે, પોળમાં રહે, સાચું અમદાવાદ શું છે એ ખબર પડે.
પોળોના શહેર અમદાવાદમાં વધુમાં વધુ એવી જગ્યા બનવી જોઈએ જે અમદાવાદીઓને લઈ જાય પોતાના મૂળિયા તરફ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.